છે ઉચ્ચ ભૂકક્ષા. ઉચ્ચ ભૂકક્ષા એટલે શું થશે? Higher earth orbit. Okay, ઉચ્ચ ભૂકક્ષા એને કહીશું હાયર અર્થ ઓર્બિટ. ઓકે, જો આના પહેલાના વિડીયો ના જોયા હોય તો જોઈ લો, કેમ કે તો જ સમજ આવશે કે આ શું છે હાયર અર્થ ઓર્બિટ. ઓકે, ચલો, હાયર અર્થ ઓર્બિટની વાત કરવામાં આવે તો મને ખબર પડે કે આપણે પાંત્રીસ હજાર સાતસો છ્યાસીથી લઈ અને ક્યાંક છત્રીસ હજારની વચ્ચે મારો હાયર અર્થ ઓર્બિટ હશે. આપણે આ કિલોમીટર છે, પૃથ્વીની સપાટીથી જો હું ઊંચાઈ કહું તો આની આટલી હશે, પાંત્રીસ હજાર સાતસો છ્યાસી છત્રીસ હજાર કિલોમીટર હાયર અર્થ ઓર્બિટનું ઊંચાઈ ગણાશે. ચલો, આની અંદર કમ્પ્લીટ જોઈએ કે ભાઈ શું કામ કરે છે, કેટલું છે એનો આવર્તન કાળ. ઓકે, તો પૃથ્વીથી પાંત્રીસ હજાર સાતસો છ્યાસીથી છત્રીસ હજાર કિલોમીટરની ઊંચાઈ હું જાઉં તો મને ખબર પડે કે એ ઉચ્ચ ભૂકક્ષા આવી જાય. ભ્રમણકાળ એટલે પરિક્રમણ કાળ, ભ્રમણકાળ, પ્રદક્ષિણા પથ, આવર્તન કાળ, બધું કે તો આ એક જ છે. ઓકે, કેટલો છે? ચોવીસ કલાક, ટ્વેન્ટી ફોર અવર, ચોવીસ કલાકની આજુબાજુ ઉચ્ચ ભૂકક્ષાની અંદર રહેલા સેટેલાઇટ પોતાનો આવર્તન દર્શાવે, એટલે કે એક દિવસે આઈન ફરી જાય, ફરી આઈન ફરી જાય, એટલે કે દર ચોવીસ કલાકે એક આંટો મારી જાય. ઓકે, થોડું કઈ આઈડિયા બેસે છે? ચોવીસ કલાકે આવીને ફરી વાર આવે, ફરી વાર આવે. ઓકે, હા, ધ્યાન રાખજો, પોખરણ મૂવીમાં તમે જોયું હશે, સેટેલાઇટ આવે દર બે બે વાગે, દર વાર આંટો મારે, રોજ બે વાગે. ઓકે, અને બધું ઢાંકી દે, પાછું ખોલે. ધ્યાન રાખજો, ના જોયે જોજો, સારું છે. ચલો, તો હું આ ઉચ્ચ ભૂ કક્ષાની વાત કરું, હાયર અર્થ ઓર્બિટની, તો એમાં પાંત્રીસ હજાર સાતસો છ્યાસી થી છત્રીસ હજાર કિલોમીટરના ચોવીસ કલાકનો સમયગાળો લે, એટલે કે એક દિવસની આજુબાજુ. હા, વધારે હોઈ શકે, એની આજુબાજુનો મોટાભાગનો સમયગાળો છે. હવે આની એક સ્પેશિયલ ટાઈપ છે. હવે સ્પેશિયલ ટાઈપ શું છે તો ધ્યાન રાખજો, ભૂસ્થિર કક્ષા. હે સાહેબ, આ કેવું ભૂસ્થિર? જીઓ સ્ટેશનરી. યસ, સ્ટેશનરી એટલે સ્થિર. તો હવે આ સ્થિર કેમ કીધું? ધારો કે હું એમ કામ કરું, એક બસ જાય સાઠ કિલોમીટરે, બીજી બસ જાય સાઠ કિલોમીટરે, બે ભાઈ બંને બેસાડી દઉં, બંનેની સ્પીડ સરખી છે, બંને ભાઈ બંને વાતો કરવી તો બંને શાંતિથી કરે. કેમ? કેમ કે બંને રિલેટિવલી ફિક્સ થઈ જાય, બંને સરખા જ જાય છે, બંને મસ્ત વાતો કરી રાખશે. તો હું એક કામ કરું, હવે અંદર આવી જાઉં. એ આ પૃથ્વી છે, હા આ પૃથ્વી છે. પૃથ્વી પ્રદક્ષિણા પથ કેટલામાં પૂરો કરે? તો ચોવીસ કલાક. ચોવીસ કલાક, થોડું સાયન્સ બેઝ વિચારો, ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને કંઈક ચાર સેકન્ડ. ઓકે, તો હું મારા સેટેલાઇટને એ જ દિશામાં, એ જ દિશામાં, દિશા એટલે કઈ રીતે પૃથ્વી કઈ રીતે ભ્રમણ કરે છે, તો કે પશ્ચિમથી પૂર્વ તરફ. ઓકે, ધ્યાન રાખજો, પશ્ચિમથી પૂર્વ તરફ આ દિશામાં ભ્રમણ કરે. હવે એ જ પથ ઉપર હું સેટેલાઇટને એટલી જ ગતિમાં એ જ પ્રદક્ષિણા પથ આપી દઉં, ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને કંઈક ચાર સેકન્ડની આજુબાજુ, તો હું એ પૃથ્વીની ઉપર અહીંયાથી અહીંયા હું જોઉં છું ને આ સેટેલાઇટ, તો એ બંને ભાઈઓ વાતો કરશે, એટલે જે ફરશે સેટેલાઇટ એ હંમેશા પૃથ્વીના એક જગ્યાએ દેખાયો હશે ત્યાં જ જોવા મળશે, કોઈ દિવસ એ આઘો પાછો થશે નહીં. એટલે આપણે એને સ્થિર કહીએ છીએ. સ્થિર એટલે સ્ટેશનરી. ભૂસ્થિર કક્ષા geo stationary earth orbit. Okay, I M P કહી શકાય એવી છે, ઘણું આઈએમપી છે. ઓકે, ધ્યાન રાખજો. ભૂસ્થિર કેમ કીધું કે પૃથ્વી પરથી જોતા હંમેશા સ્થિર દેખાશે, કે એ તો ફરતો જ નથી, ત્યાં ત્યાં જ છે, ધ્રુવના તારા જેવું એક જ જગ્યાએ ઊભો દેખાય. ઓકે, તો એને કહીશું ભૂસ્થિર કક્ષા. આ એક સ્પેશિયલ ટાઈપ છે ઉચ્ચ ભૂકક્ષાનો. ઉચ્ચ ભૂકક્ષા પાંત્રીસ હજારથી છત્રીસ હજાર કિલોમીટરની વચ્ચે, તો પાંત્રીસ હજાર સાતસો છ્યાસી થી છત્રીસ હજારની વચ્ચે. તો જીઓ સ્ટેશનરીનું કેટલું હોય છે? તો એક્ઝેક્ટ પાંત્રીસ હજાર સાતસો ને છ્યાસી કિલોમીટર. ઓકે, એની ઊંચાઈ હોય છે. આઈએમપી. પરિક્રમણ કેટલાનું છે? તો ત્રેવીસ કલાક ને છપ્પન મિનિટ, પૃથ્વીનું જેટલું છે એક્ઝેક્ટ. ઉચ્ચ ભૂકક્ષાનો જ એક પ્રકાર છે, તો કે હા, હાયર અર્થ ઓર્બિટનો એક પ્રકાર છે. પછી શું કહે છે? તો કહે છે એવું કે ભૂમધ્ય રેખા ઉપર સ્થિત છે. સાહેબ, આ શું લાહે ભૂમધ્ય રેખા? તો જો આ પૃથ્વી છે, એના જે આપણે વિષુવવૃત્ત કહીએ એને જ આપણે કહીએ છીએ ભૂમધ્ય રેખા. ઓકે, ભૂમિનું મધ્યની રેખા એટલે ભૂમધ્ય રેખા, સિમ્પલ. ભૂમધ્ય રેખા ઉપર સ્થિત એટલે જો મારે જો હું ક્યાંક કહું છું જીઓ સ્ટેશનરી, ઓકે, એ આમ હશે, પૃથ્વી પર વચ્ચેની બાજુ ભૂમધ્ય રેખા પર હશે અને એ હશે એ આ ભૂમધ્ય રેખા વિષુવવૃત્ત અને આની વચ્ચે કોઈ કોણીય અંતર નહીં હોય, એટલે કે શૂન્ય હશે. જો લખ્યું છે કોણીય અંતર શૂન્ય છે, એનો ખૂણો નહીં હોય, એટલે કે પૃથ્વીમાં વિષુવવૃત્ત એનાથી જ બહાર આવો તો બીજું એક હશે ભૂમધ્ય રેખા ના જ કોણીય અંતર શૂન્ય સાથે, એટલે કે કોઈ સમાંતર કહી શકાય. ધારો કે આ બે લાઈન દોરું તો આમાં કોણીય અંતર કંઈ ના હોય, પણ આમ દોરું તો આ કોણીય અંતર થયું, પણ આ બંને વચ્ચેનું કોઈ કોણીય અંતર ના કહેવાય. જેથી અહીં સ્થાપિત ઉપગ્રહ પૃથ્વીની ભ્રમણ જેવી જ દિશામાં પશ્ચિમથી પૂર્વ તરફ સ્થિત હોય છે. એટલે પશ્ચિમથી પૂર્વ તરફ એ પોતે ફરે, પૃથ્વી પરથી સ્થિર દેખાય. એટલે હું ધારો કે સેટેલાઇટને દૂરબીનથી જોતો હોઉં તો બસ એમ લાગે કે ઊભો છે, ક્યાંય જતો નથી, કેમ પૃથ્વીને બંને એક જ જગ્યાએ એક જ રીતે આંટો મારે છે. શું કામે જરૂર પડે? તો ધ્યાન રાખજો, હવામાન, આપત્તિની આગોતરી ચેતવણી આપવા, નેવિગેશન અને સંચાર. જો ધ્યાન રાખજો, સંચારમાં આનો ઉપયોગ સૌથી વધારે થાય છે ભૂસ્થિર કક્ષાનો. કેમ? તમે કોઈ દાડો જો ટેબલ કેબલ ટીવી કનેક્શન હોય અને એની જે ડીશ હોય ને એને એક જ બાજુ આમ મોઢું કરીને રાખે, આમ થોડું હલે ને તો ના, એ જ બાજુ મોઢું રાખે. કેમ? કેમ કે ત્યાં પેલો સિગ્નલ એ જ રીતે છોડતો હોય અને એ સ્થિર હોય, એટલે આપણે એ બાજુ કરી દો ને એકવાર આવે એટલે સિગ્નલ આય રાખે. પછી એમ ના કહેતા વાદળો આ સિગ્નલ જતા રહે, ના, એ તો એ અલગ વસ્તુ છે. પણ અહીંયા પેલું સેટેલાઇટ હોય ને તો એ સિગ્નલો છોડે રાખે અને એની સામે મોડી એન્ટેના રાખો એટલે આય રાખે. તો સંચાર માટે સૌથી વધારે ઉપયોગ આ કક્ષાનો થાય છે. હા, બીજી રીતે કહીએ કે નેવિગેશન, આપત્તિની આગોતરી ચેતવણી અને હવામાન. હવામાન માટે કેમ કે મારે ભારતનું હવામાન જોવું છે તો ભારત ઉપર જ સ્થિત રહો ને પછી અમેરિકા ઉપર સ્થિત રહીને શું ફાયદો? તો એના માટે સતત નેવિગેશન અને સતત હવામાનની ચેકિંગ કરવા માટે આ કક્ષા લેવાય છે, જેનું નામ શું છે? ભૂસ્થિર કક્ષા. ઓકે ઓકે ભૂસ્થિર કક્ષા સામાન્ય રીતે ત્રેવીસ કલાક ને છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ, ના યાદ રાખો ચાલશે, એટલી બધી એક્યુરેસી જરૂર નથી, પણ ત્રેવીસ કલાક ને છપ્પન મિનિટની અંદર પોતાનો પ્રદક્ષિણા પૂરું કરે છે. પૃથ્વીની ભૂમધ્ય રેખા પર સ્થિત છે, એટલે પૃથ્વીની જેવી જ પ્રદક્ષિણા કરે છે એટલે સ્થિર દેખાય છે, એટલે જ આપણે એને કહીએ છીએ ભૂસ્થિર કક્ષા. ઓકે, તો આપણે જોઈ લીધી એલિયો, એમિયો અને H E O, lower earth orbit, medium earth orbit અને higher earth orbit. Higher earth ઓર્બિટની અંદર એક સ્પેશિયલ પ્રકારે જોયો ભૂમધ્ય એટલે કે ભૂસ્થિર, ભૂસ્થિર કક્ષાઓ. ઓકે, ચલો, જીઓ સ્ટેશનરી ઓર્બિટ. ચલો, તો હવે આપણે એને આગળ જઈએ કે હવે સ્પેશિયલ પ્રકાર. એના પહેલા આટલું જોઈએ કે ઇંગ્લિશ ગ્રામરનો કોર્સ આપણી Kavi ki pathshala, okay, Kavi ki pathshala અંદર મૂકેલો છે. ઓકે, પંદર તારીખ પંદર મે થી રેગ્યુલર એની અંદર અપડેટ આવતું જશે, એટલે કે અલગ અલગ ટોપિકના વિડીયો મૂકતા જશો. ઓનલાઈન છે, ચેપ્ટર વાઇઝ લેક્ચર છે, વોકેબ્યુલરી આપણે આપીશું અંદર, ઓનલાઈન ટેસ્ટ આવી જશે અને રીડિંગ મટીરિયલ આવી જશે. તમારે બીજું કંઈ લેવાની જરૂર નહીં પડે. કેટલી પ્રાઇસ છે તો હું અત્યારે જ કહી દઉં, નોમિનલ ત્રણસો રૂપિયા પ્રાઇસ છે. ઇંગ્લિશનું કોઈ પણ બુક ત્રણસો રૂપિયાની આસપાસ આવશે, તો તમારે બુક લેવાની એ જરૂર નહીં પડે. બેઝિકથી એડવાન્સ, તમે જો ગ્રામર બેઝિકથી એડવાન્સ જોવા માંગતા હો તો બધું અંદર આવી જશે. રેકોર્ડેડ કોર્સ છે, હા, પણ રેકોર્ડેડ છે એ લાઈવ કરતા એ સારો છે, કેમ કે લાઈવની અંદર બધા પ્રશ્ન પૂછે ને આમ થાય ને તેમ થાય ને ટાઈમ બગડે. ના, આપણે કોઈ ટાઈમ બગાડવો નથી. મસ્ત રીતે તમારા દરેક પ્રશ્નનું સોલ્યુશન માટે રેકોર્ડેડ કોર્સ છે. ઓકે, તો જરૂરથી કંઈ પણ ક્વેરી હોય તો નીચે આપેલો નંબર છે એના પર મને ફોન કરો અને આપણે માહિતી આપીશું. ઓકે, ચાલો તો આગળ જઈએ. શું કહે છે કે ટ્રાન્સફર ઓર્બિટ. હવે આ ટ્રાન્સફર ઓર્બિટ શું છે ધ્યાન રાખજો. હવે આ આખી વસ્તુ અલગ કહે છે. ધારો કે આ પૃથ્વી છે, આ એક નાની કક્ષા છે.
હવે મારે એક કામ કરવું છે, મારે મોટી કક્ષામાં જવું છે. દર વખતે આવું જરૂરી નથી, પણ જે આ મંગળયાન અને બધા યાન જોશો ને, તો આ ટ્રાન્સફર ઓર્બિટનો મોટા ભાગે ઉપયોગ કરે, કેમ કે એને પોતાનો સ્થાન વર્તુળ મોટું કરતા કરતા જલેબી જેવું તમે જોશો ને તો આવું જલેબી જેવું કામ કરે, એ આમ પછી આમ જતો રહે. તો આવું જે ટ્રાન્સફર ઓર્બિટ કહીએ ને, એ આમ પેલા નાનો પ્રદક્ષિણા પથ પૂરો કરે, પછી ધીરે ધીરે મોટું કરે ને પછી એ ભાગી જાય. આ ચંદ્ર, આ ધારો કે મંગળ પર જવું છે ને મંગળયાનને, સારું તો મંગળ તરફ જતો ચાલ. મારે આ પૃથ્વી છે, પૃથ્વીથી ધારો કે ચંદ્ર છે, તો ચંદ્રયાનને જવું છે ચંદ્ર પર, તો એ આ ઓર્બિટનો ઉપયોગ કરશે ને એ ભાગી ગયો. તો બસ થોડું તમને આ આકૃતિ પરથી ખબર પડે કે ભાઈ ટ્રાન્સફર કક્ષા શું છે. ઓકે, આઈએમપી કહી શકાશે, ધ્યાન રાખજો. શું છે ટ્રાન્સફર ઓર્બિટ? તો કહે છે કે એક વિશેષ પ્રકારની કક્ષા છે જેમાં ઉપગ્રહોને એક કક્ષામાંથી બીજી કક્ષામાં લઈ જવામાં ઉપયોગ થાય છે. તમે જો નીચેની નિમ્ન કક્ષા પર હો કોઈ પણ અને એમાંથી ઉચ્ચ કક્ષામાં જવું હોય તો ટ્રાન્સફર ઓર્બિટનો ઉપયોગ થાય. એમાં બે પ્રકાર પાડી શકાય. પોલર ટ્રાન્સફર ઓર્બિટ, ધારો કે આ ધ્રુવ છે, આ પૃથ્વી છે ને એના ધ્રુવ પરથી મોટી કક્ષા જોઈએ તો પોલર ટ્રાન્સફર ઓર્બિટ કહેવાય. ઓકે, ઓછી ઊંચાઈની ધ્રુવીય કક્ષામાંથી વધુ ઊંચાઈની ધ્રુવીય કક્ષામાં સ્થાપિત કરવા આ કક્ષાનો ઉપયોગ થાય. એટલે કે જો મારે ઓછી ઊંચાઈની ધ્રુવીય કક્ષામાંથી વધુ ઊંચાઈની ધ્રુવીય કક્ષામાં જવું હોય તો પોલર ટ્રાન્સફર, ધ્રુવમાંથી પસાર થાય એટલે આપણે કીધું પોલર. પણ હા, નીચેથી ધીરે ધીરે કક્ષાઓ મોટી એટલે કે વર્તુળ મોટું થતું જશે. ઓકે, આ રીતે. ચલો, એના પછી જોઈએ છીએ જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટ. આપણને ખબર છે જીઓ સ્ટેશનરી ઓર્બિટ શું છે, પણ એમાં ટ્રાન્સફર કરવું હોય કે આ જીઓ સ્ટેશનરી શું છે, આપણને ખબર છે જીઓ સ્ટેશનરી પૃથ્વી પરથી જે સ્થિર દેખાય એને કહેવાય જીઓ સ્ટેશનરી, અને ભૂમધ્ય રેખા પર એ આમ. હવે અહીંયાથી મારે એક કામ કરવું, થોડી વધારે મોટી ઓર્બિટ પર જવું છે, તો બસ આ જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટનો ઉપયોગ કરો. ઓછી ઊંચાઈની સ્ટેશનરી કક્ષામાંથી વધુ ઊંચાઈની સ્ટેશનરી કક્ષામાં જવું હોય એના માટે ઉપયોગ થાય જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટ. તો આ બધા કક્ષા કક્ષાના બધા પ્રકારો આપણે અહીંયા કમ્પ્લીટ કર્યા. પહેલું એલઈઓ, એમઈઓ, એચઈઓ અને છેલ્લું જોયું ટ્રાન્સફર, એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાઓ. ઓકે, આવશે. હવે આમાં કેમ ઊંચાઈ નથી લખી? કારણ કે ઊંચાઈ બદલાતી રહે છે ભાઈ. અહીંયાથી આ મેડું મોટું થતું રહેશે, એ ફરે રાખશે, અને પછી એક એ કક્ષામાં આવી ગયો, ધારો કે આ કક્ષા આવી ગઈ, તો હવે મારે આ કક્ષામાં હું રેગ્યુલર ફેરવે રાખીશ, મારું કામ થઈ ગયું. ઘણીવાર આવા બધા કોન્સેપ્ટનો ઉપયોગ કરવો પડે છે. ઓકે, તો આપણે કહીશું કે આ થશે જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટ. ચલો, I hope તમને ખબર પડી હશે. Thank you.